જય માતાજી, જય દ્વારકાધીશ, જય બ્રહ્મેશ્વર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આપણા નવા બ્લોગ વિડીયોની સાથે. આ આપણે બ્લોગ વિડીયો ચાલુ થાય છે બ્રહ્મેશ્વર મહાદેવના મંદિરેથી. તો આપણે આજે ડ્રો ચાલુ છે Vichhiya, અને ત્યાં આપણે જવાનું છે સવાર સવારમાં. જુઓ તમે, સુરત દાદા ઉગી ગયા છે અને 7:30 વાગી ગયા, વગર ઘડીએ કહું છું. મહાદેવના દર્શન કરી આવ્યા અને જઈએ હવે Vichhiya. અને મારા મોટા ભાઈ હાલ્યા આવે છે. તાવ ઉતરી ગયો તો સારું લ્યો. તાવ બહુ આવી ગયો તો એમને, એટલે I like it.
I like it.
Hello, મારા કોઈ નહીં.
Like it. હા હા, I like it.
જો, I like it. કઈ રવડે? I like it, I like it.
I like it.
Hello, like it. પછી ઓફિસ જઈને કરી બાકીનું, નકર બાબા અમારું લાઈક it કરી નાખશે. 1 લાખ રૂપિયાનું પેટ્રોલ ડેલી આ ગાડી ખાઈ જાય. બોલો, ખાઈ જાય ને થોડી?
રોજ કાઢવાના જ તે ગીસામાં નાખવાના નહીં જ તે.
હે, એટલે બોલો, રોજ કાઢવાના. માલિકને કઈ થોડું સમજો સારું કહેવાય છે બાબતમાં, નકર પછી હવે તો કૂટવા આવ્યા 10 10 ની રહી હોવાની બદલે આ કાંઈ રહેવા દીધે તો આવડો હડકાયો.
આવા ને આવા હું હવે કોઈ કાંઈ ન થાય. લાખ નો પુરાવો તો એને ક્યાંય પુરાવો તો રોજ હોનું
રોજ નહીં, એક દિન બે દી હોય.
ક્યાં એક દિન બે દીએ.
તો મેં કાંઈ પુરાવ્યું.
રોજ આવે તારે આવું 10 વાગે નું હાલે હો.
ના ના, હું તો 8 વાગે વી આવું.
પૈસા લઈ વાપરવા
લઈ લઈને ભાઈ નિમિત્ત ખાતામાં લખી નાખશું 100 રૂપિયા.
વેચી નો હતા. આખું ઉડાડ છે આની મારે રેતી ભરેલો, સમજો, આખું ભર્યું એમાં. આ છે આપણે અંબે માનું રેલવે સ્ટેશન અંબાજી, Vichhiya થોરિયાળી રૂપાવટી સ્ટેશન પહેલા હતું. કપાસના ટેમ્પા જાય છે, કપા મીંડો આવું આમ જો. આવી ગઈ આપણી પુરાની જીન્સ MB Ajmera high school. જય સરસ્વતી માં. અત્યારે મારો બેટો સાંભળે તો ભણતા હોત તો સારું હતું. સારું કોઈ ભણતા હતા ને. આજ છે આપણે Mewar restaurant. I like it. Mahalakshmi, I like it. આપણું Vichhiya Bhim Chowk, I like it. અને માર્કેટ અને મિલન આર્કેટ, I like it. વિક્રમભાઈ છે ડ્રોમાં ઠેઠ ગોરખીથી આવ્યા છે, જુઓ તમે. અને પોતે જાતે ઇનામ ખોલ્યું હતું આપણે. કેટલા હજારનું ઇનામ હતું? 30,000નું ઇનામ હતું. 1201 હતું ને? 1201 નંબરનું ટોકન હતું ને માન?
12-0-11 ભાઈ.
1201 ભાઈ. હો ભાઈ, 12011. હાલો, હા, હવે ગળસવા જવું છે, ભૂખ લાગી છે. એક ભાઈ અમારે હામે હામો નકરો સિંગ ખાય એકલો એકલો. તો હાલો ને, ભૂખ લાગી છે હવે. કઈ ગાડી લેવાની? હા, વિક્રમભાઈ હા કે એ ભગવાન દ્વારકાધીશ, I like it. એકે અલા વિક્રમભાઈ, હે
ડ્રાઈવર ગમે ત્યાં ખટારો
જવા દો, જવા દો. વિક્રમભાઈ
વિક્રમ.
ગોરકી, વિક્રમ મહેતા, વિક્રમ મહેતા. એકે I like it. એકે.
પાછું.